એટલે હા, સાચું કે આયા? હું કહું નહીં આયા. હો, આવો.
ઓહો,
કેમ તો અમારા ભૂલા પડ્યા?
લે આ તો નવરો હતો, વરસાદ થતો હતો તો લાવ કોઈ ફોન નહીં આવું ઓટો મારી.
એટલે નવરા હતા તો ઘરે બેહી ના રહેવાય તન કોઈ બેહે.
એટલે ઘરે બેહી રહ્યો એના કરતા તો લાવ જતા એ મહેમાન ગતિ કરતા એ શું ચાલે અમાર પોપટલાલ
ના ના, સારું કર્યું આમ તો આય હાય.
આ પોપટલાલ જ્યાં દુકાને હજુ આયા નહીં બોલો.
ચમ દુકાને
એટલે કે દૂધ લેવા તો એમ કઈ ગયા ચા મેળવા.
દૂધ લેવા ગયા?
ઓહો, ચા મેળતા હતા પણ હું કે નહીં ગયા હજુ કે.
અલ્યા તારી હગા દૂધ લેવા ગયા કે કોઈ લેવા બીજું ગયા?
હા, મને તો દૂધ નું કઈ ગયા કે ચા.
હાલ તો મારા ઘરે આયા તા રે, હજુ આયા નહીં હોય?
તમે ક્યાં આવ્યા દૂધ લેવા? ના, હજુ નહીં આયા. મને કે બેહો, હું દૂધ લઈને આવું, ચા ઉપર એમ કઈ ગયા.
મારા ઘરે આયા તા તેવું કીધું ખબર હે કે પેલા લાલોજી આયા ને તે ઉછીનો લાકડો આલો એવું કહેતા હતા.
શું કીધું?
તો લે શું કરવો લાકડો?
એટલે કોઈ
કે એમનો એક જ હળગાવાનો એક લઈ જવાનો.
એટલે માં આવે તો લાકડો લેવા પણ આવું તો પૈસા લેવા આવે.
એ વાતે સાચી હતી.
તો લાકડો શું કરવા મારો ઘણો.
અમને લાકડો કીધો તો મને
હા, તો મને તો એમ કહી ગયા કે હું દૂધ લઈને આવું, બેહો.
એવું કહેતા હતા.
ઓહો,
તો અમને લાકડો પતી ગયો છે. જાવ
લાકડો નહીં, લાકડો તો ગેસ
એટલે હજુ ચા પાયો નહીં ને તમને?
બેહાડી રાખ્યો, હજુ આયા જ નહીં દૂધ લઈને તો કઈ ચા પાવ.
તો હું તો એવું કહેતો હતો ને છે તો આશા રાખતા જ નહીં ચા પીવાની, કારણ કે ચા પીવાનો મેળ આવે લાગતો નહીં.
હું કહેતા
હગા હગા મને નહીં લાગતું કે તમે રોટલા ખાઈ જવાના છે, અત્યારે જતા રહ્યા છે નહીં?
ઓ આ એ તો રોટલા તો મને ખબર જ હતી નહીં ખાઈને જવાનું, કારણ કે એને મેં
હા, હવે તમારી પાસે બસ જતી રહે નહીં?
ના, એને મેં રોટલાનું કીધું ને હતા કે રોટલો હોય રોટલાના ને રોટલો જ નહીં બનાવી, મને ખબર પડી ગઈ હતી.
એટલે કોણ કહેતું હતું આવું?
એ પોપટલાલ અમાર
હોવે, પણ એમને તો હમણાં વખો થઈ ગયા.
હાલો વખો,
હા, ખબર નહીં પણ વખો એવું કહેતા હતા.
હાલો વખો તો એ લોકો ખર્ચો હોય
હમણાં વચ્ચે બારમું આવી ગયું ને યાર, એટલે ખર્ચો આવી ગયો છે.
એમને કોનું બારમું આવી ગયું હોય?
અરે ડોશી નતો મરી ગયો?
એ ડોશી જીવા. હા
એટલે એનો ડોશી નહીં, યાર ડોશી નો ડોશી મરી ગયો હમણાં યાર હારીમાં.
હા, એમના એમની હાહુ મળી જાય કેમ કે અમને ખર્ચો કર્યો?
એટલે ખર્ચો અમને કર્યો. હવે એ તો મને શું ખબર, પણ અમે તો જ્યાં હતા તે લાડવા ને મગ ને એવું બધું બનાવી પોપટલાલ મને એમ તો અસલ બનાવી દીધું.
ઘરે ખર્ચો ને. હા, અને અમને ખબર લાગે લાડવા મગ. હે
હવે અને ફોટો હતો ને તે એકને 10 મેલ્યા અને લઈ લીધા.
તમે
હવે કારણ કે એકન કોણ વાપરે પાવ, એટલે હું મારે હેડી જાય એમ.
એ વાત આવી ડોશી તો મરી જશે એ વાત સાચી. તમે લઈ લેવા લાગો.
એટલે મેં રસ્તો સારો બનાવી દીધો, નકવા તો નવરું પાણી ભરેલું હતું. પગ ચા તો ચા બને એવો થઈ ગયો છે. પેલા પી જ લેવો ચા. ઓહો, ચા ના બગા. અલે આવો હગા, આવો.
ઓ કેવું હગા આવો.
હા, ચા પીધો કે નહીં?
ના, ચા જ નહીં પીધો, પણ પાણી પીધું હકા.
હા,
ચા જ્યાં અમાર પોપટલાલ લેવા.
અને એક તો ચોમાના ચોય અહીં ઘરે બેહા જેના
ચાની રાહ જોઈને બેઠા
ચાની રાહ જોઈને બે.
ચા ની રાહ જોઈ એમ તો હું એ ચા પીવા આવ્યો.
હે બેહો તને આવો.
ચોમાસું.
પોપટલાલ દૂધ લેવા ગયા, જો આયા નહીં.
હા, દૂધ લે છે
હોવે, કઈ ના નીકળે દૂધ લેવા તો.
દૂધ લેવા ગયા.
તો મારા ઘેર આયા હતા ને પોપટલાલ તો
કેમ
કેમ આયા તમારે ઘેર?
કે બરવું બરવું લાકડો જોવો એમ કેતા હતા.
કને બરવું?
એ તો ખબર નહીં પણ કે લાકડો લેવા એમ કેતા હતા.
હે,
બારમું કર્યું નહીં હમણાં? એમની હાહુનું લાકડો શું કરો?
અલ્યા પણ બારમું કરીએ તો ડોશી બારીએ નાખ્યો અને બારમું ખવડાવી દીધું યાર.
અરે હવે લાકડો
હવે લાકડો કરવો છે.
લાકડો તો મોઢા ઘેર ગયા.
લાકડો કો મન તો ખબર પડી પણ હું ચા પીવા જ આવ્યો ખાલી, ખબર કોઈ પાડવી નહીં.
તારું એ નહીં ખબર પડતી નહીં. હા ના, હું એ ચા પીવા જ આવ્યો એમ તો.
હું એ કઈનો ચા પીવા જ બેસી ગયો.
હગા ચાલ ના આયા હો,
કઈનો ટાઈમ ખાસો થઈ ગયો.
ટાઈમ થઈ ગયો એમ તો ચા પાડ્યો નહીં હજુ.
એટલે એમને રોટલા ખાવા તો રહેવાનું નહીં બરોબર,
ચા ને
એ તો અમે હવે બસ જતી રોટલા ખાવા ના રહ્યા અમે.
કારણ કે બસ એમને જતી રે ભાઈ, મારું થાય ને, કારણ કે લોબેન થયા એટલે.
ઓહ
હવે હેડું જ છે મારે, ચામાં ઠેકવાનું પડશે નહીં લાગે
એટલે પ્યા દુવા જ નહીં છે ને રે.
મન.
અરે વાત સાચી, વાર જ છે હગા.
ના મન તો દૂધ,
પ્યા દુવા.
પણ એમને ત્યાં વેચી મારી,
હા મન તો કે હું દૂધ લઈને આવું બેહો.
હા પ્યા વેચી મારે
ત્યાં વેચી મારી. હમણાં જ બારમું કર્યું તો 58,000 નતા, બારમું એનું જ કર્યું તાર.
એટલે પ્યાનું બારમું થઈ ગયું એકી ફેરા.
એમને ચોય પૈસા હોય.
ગફુરભા ગફુરભા
હા
આ રોટલા ખાવાનું તો એક બાજુ રહ્યું, પણ લાગે ચા નો મેર આવ્યો લાગતો નહીં હોય.
શું કે હગા?
કશું ને કશું ને
ગફુરભા એક વાત કહું,
હા
પોપટલાલ આયા હતા
ના રે,
મારા ઘેર આયા હતા, લાકડો લેવા.
દૂધ લે
ના લાકડો લેવા આયા હતા.
વાંધો નહીં, લાખો લે મારી આયા હતા પણ અરે હાલો પણ બરોબર.
તો અમારે ગુડો હલાય નહીં, લાકડો ચા પીવાના હતા.
હા, આબરૂ જાય ને બરોબર હોવાની તો, કારણ કે બહુ હોશિયાર થઈ જતા હોય હવે હું આમ કરી નાખું.
ચમ આબુ જાય એટલે મારા હાગવાન તો હું જ હાચો, બીજો કોઈની તાકાત નહીં. એ જબર વાતો કરતા હગા.
એટલે ખબર પડે ને આજ કેવી રીતે ચા પીવડાવાય હગા નાવા દેવાય.
હા હગાથી તો હાચો આવે તો હવે ખાવા પડશે.
શું વાતો કરો?
કોઈને એ તો કહું કપાસમાં પાણી ભરવાનું હોય ને,
આટલો બધો વરસાદ પડે ને હજુ કોણી ચા સુધી વાસ્યો?
એટલે વારવાનું એટલે બહાર કાઢવાનું.
એટલે હું પેલા બોર વાળો ભૂસ્યો ના મરે ને એટલે વાળવાનું. બોર વાળો ભૂસ્યો મરે હાગો
એટલે
ના હું તો
નો.
ના અમે પાછું મગજ ટીકવામાં આપણે
આ તો ખાર બાર કરવાનો હતો એવું.
મચ્છર પડ્યા, મચ્છર તમે હમ અમારે તો એટલા મચ્છર પડ્યા ને તમે
ના અમારે નહીં પડે.
એટલે મચ્છર તો અમારે નહીં હોતા.
જો તો લોહી પી જાય.
હે
જેમ દેશીઓ લોહી પી જતી ને એમાં મચ્છર લોહી પીવા આયા.
ના ના, સારું પણ મચ્છર પડે એટલું તો રોગ ના થાય ને.
ચમ હારું
ચલો આવ્યો કપા.
બાપા આયો
કપા તો વાયો ઘણોય.
હે
અડધો થયો હતો.
એવો મોટો થઈ ગયો, બીજું કઈ નહીં વાય
ના બીજું કોઈ નહીં, મગફળી વાવવાની પણ હાલ નહીં, વરસાદ જતો રે તાર.
થાય ભાઈ મગફળી.
જતો એટલે
ઓવે થાય બધું એમાં તો થાય.
હમ
વાઈએ તો થાય. વરસાદ આવ્યો હોય પણ પોપટલાલ ના આવે.
ચા પીવો ચા. આ તો વરસાદ ના આપવો તો આવે.
એ વાત સાચી. ચા તો ચા, પણ આ પલાળવાના છે.
બસ આવો વાત સાચી. હા
પલાસી પણ ચા પીવાનો હતો પેલો ચા.
હે તો બે તને આવા પોપટલાલ.
એટલે પોપટલાલ ઘાસ પણ ધોઈ ના જાય.
આય આય.
આગેવાન, ખરેખર મને મારે આબરૂ કાઢે એવું કર્યું, બોલો.
હા, લે હેડજો, એમની ધૂળ કાઢ નાખશે આપણે.
એટલે મારા ઘરે નહીં એર્યા.
પણ ભૂખા કોણ? હા હા
હા, મારા ઘેર તો આપણા હગો જ બેઠા.
હા, તે તમારે હગાન રામ રામ તો કરવા પડે કે.
હા, એ તો વાત સાચી.
તો હવે જો આગો મોરથી આવીને બેસી ગયા બે જણા.
તો અહીંયા કીધું તું કે પીવો હતા આજે પણ.
એ તમે બે તમ આયા?
અરે
આગો તોતી ભરાઈ રહ્યું આવડી તાવડી.
અરે અરે હગા આપડા, અરે અમે
લે
આવ આવ આવ.
આવો અમે તો ભેગા તો હગા.
આવ. એ હગા, એ હગા, તમે
હા
અરે ચા, અરે ચા મૂક્યો જ નહીં પોપટલાલ યાર.
દૂધ લેવા ગયા હતા તો ગયા હતા?
હા,
ચા પીએ ચા. હા,
એટલે દૂધ લેવા કઈ ના ગયા હતા?
આગળ
એ ચા ઉકળે જ છે,
ચા પીવો.
હા,
હા તો પણ લેતા હો તાર ફટોફટ હગા.
લાયા દૂધ બૂધ?
પણ તમે કોને કીધું હોય પીવા આવવાનું ચા?
હા, ચા
હા,
લે
પીવા નહીં આયા, રોમ રોમ કરવા.
હા, એટલે રોમ રોમ કરી રહ્યો તો ભાઈ ઉભા થઈને ઘેર જો.
તો આ વરસાદે આવ્યો અને હગન મોરું થાય.
ઓ ઓ વરસાદ આવ્યો.
બધા
ચા ડોશી ઘેર બોલાવો. ગફુરભા, વરસાદ આવ્યો, વરસાદ વરસાદ
ચા પીવાનો ચા.
લે હગા, ચમ આમ કરો હો?
આવ્યો તમારો, વરસાદ આવ્યો.
આગા જોતી
પેલી ડોશી.
બેઠા હા તો માપમાં રહે એમ.
એ અહીં તો ચાબા પીન જહા આવે, એ તો ડોશી કરી બે
જઈએ તો ભેગા
ઓ ઓ, ચા હજુ ઉકળે હગા.
લેતા આવો ચાબા. અલ્યા કઈ નહીં ઉકરે હે.
ખટક રાખજો હજુ.
પીવાનો જલ્દી ખતર ના કરો.
તો તમે હવે જગ્યા આવશો કે નહીં? હાલો મને બે
બેહલું મેં.
તમે પહેલા
તમે પેલા
તમે આખા ગોમના મોરા પેલા આવી જાઓ.
તમને વાત ખબર હે? ચા થાય
તો તમે આયો ને અમને ખોટ ચાલ દે કાર્ય ચા મેલતા હતા.
હું કચરા મેલી યાર.
અમે શું ચા મેલીએ?
પેલા ડબ્બામાં પડી ખોટ ચા તો.
હગા મામલા ઘેર બેઠા ચા અમાર મેલવા જવાનું યાર. કોકના ઘેર મેલવા જવાય, હગું હોય બેઠા હોય.
પોપટલાલ મેલા, પોપટલાલ મેલા.
એક હગા એ નહીં, હું કહું
પોપટલાલ વેચજો, ખટક રાખો.
હા, કેવા આગેવાન
આ હગા બધાના આખા પોપટલાલ ના એકલા.
બધાના એમને તો
બધાને અમને ખબર હે તો.
પોપટલાલ તમારે ઘેર કરવા આયા હતા?
હા, એ તો કે હગાને અથો લઈ જવાનો હોય કે અહીંયા ઘરે, તો હું કીધું કે ગાડી મોકલાવજો, ભરી આપશું તમે તાર.
અમને ખબર નહીં.
હા, એ તો વાત સાચી તમારી.
મારા લાકડો પડી જાય હો, હું જવું.
હા, લાકડો આ સાઈડ આવજો પેલા. અને હું કીધું તું તમે
તમે નતા કહેતા કે હગા લાકડો લઈ જવાનો, કીધું તું ગાડી ભરી જવું અહીં.
પેલા હગાન લઈ જવાનું કીધું તું એમ?
તો
મૂર્ખા ખબર તે વાપરી તું ઈ કાન.
હું કીધું તું યાર, કેમ તો કીધું
એટલે પોપટલાલ મને બધું ખબર હતા. પોપટલાલે બધી વાત કરી મને.
બરોબર તો કીધું યાર.
જ્યાં તમે પોપટલાલ આયા હતા તમારે ઘેર, તો તમે એવું કીધું તું?
અમાર ઘેર આયા હતા પોપટલાલ એમ કહેતા હતા કે મહેમાન આપણે હાગન બળ્યું હતી લાકડો આલો, કોઈ બળવા લાકડો આલે જીવતા
હવે હગાન ભરવા દેવાય યાર, તો આવું કહેવાય?
એટલે હગા આવું કીધું તું?
એવું કહેતા હતા યાર.
પોપટલાલે મને બધી વાત કરી. જ્યાં બા તમે હે ને અવડી અવડી વાત ના કરશો.
એટલે હું કીધું પોપટલાલ,
પોપટલાલે કીધું એ મને ખબર નહીં, પણ પોપટલાલ આયા હતા તે એમને કોઈ રોટલા નતા કરવા, ચા મેલવાનો હતો, ખાલી બે લાકડો આલ્યા શું ગહી જતા હતા.
શું કરવા અમારા
એટલે અમે શું કરે
એ વાહ હગા વાહ, હોન ચા તો તમે મને પાછો હોન. જબર હગા ભેગા
ચા તો
યાર, અમને ગેસનો બાટલો અને ચૂલો અને અરે લાકડા ભરી અને ગોડાઉનમાં લે અને પૈસા
થયા. અને હગા તમે લાકડા માંગવા ગયા હતા?
હગા.
ભિખારી હે, ભિખારી યાર.
બિગ
હગા ઉભા પોપટલાલ ની હું કરો.
એટલે તમને ખબર મપાજી, અરે ઉનાળો હોય ને અને તમે તો હગો આવે ને, હગાન તો હું જ હાચું, હગાન તો રસ પૂરી ખવડાવું, શીખું ખવડાવું.
લે હગા, લે બાબા,
અત્યારે ચા
હગા
ચા બા નહીં પીવો, હું જઉં યાર.
પીવડાવતો.
ચિયાદર ના રાખ્યું તો ચિયાદર ના રાખ્યું.
એટલે તમે પોપટલાલ બંધ
અરે આજ લાખવાનું કરો ને.
હા
બાંધો તમે. હગા હું કહું ખબર, આપડા ક્યારે તો હું ચાય પાઈ અને તમારા રોટલા કરે, પણ આ એ નહીં, પણ આ બે આવો પોણી એ ના પાતા હોય.
બોલો. એ આ ત્રણ ભેગા થઈને ચા ની પણ તમે પાહો. હા, એટલે હું અમને હવે પહેવાય ના દઉં કરી લેહરો ના.
એટલે પણ અમે તો જતા જ નહીં, જતા નહીં કે તો જવું નહીં.
જો તમે આવો ચા આપણે મેલી
હા જો.
આઈએ અમે તો.
પીવાની ચા અમાર.
ના, તમે બે કહેતો ના હોય હગાન જવાની પછી તમારી બેની વાત.
હા જાઓ.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.